નમસ્કાર દોસ્તો, શાંતિશ્રમ ન્યૂઝમાં આપનું સ્વાગત છે.
banaskantha જિલ્લાના diyodar સમીપે સણાદર ખાતે આવેલી બનાસ ડેરી દૂધના ટેન્કરોના પાર્કિંગમાં એક વ્યક્તિનું ટેન્કર નીચે કચડાઈ જવાથી મોત થયું છે તેવું જાણવા મળ્યું છે. ગત રાત્રે હોટલ પાસે બે ઈસમો વચ્ચે કહેવાય છે કે માથાકૂટ થઈ હતી. પોલીસે આવી એક ઈસમને પકડી ગઈ હોવાનું મનાય છે, જ્યારે બીજો ઈસમ છુપાયો હોવાનું જાણવા મળ્યું છે. જે ઈસમ આજ હોવાનું જાણવા મળ્યું છે, જેઓ માડકાના ઓખાભાઈ કરશનભાઈ પટેલ હોવાનું જાણવા મળ્યું છે. ગુજરાત રાજ્યના મુખ્યમંત્રીના વરદ હસ્તે ઓક્ટ્રોય વધારા બાબતે સહાયક અનુદાન માટેનો ચેકનું વિતરણ ગ્રામ પંચાયતના સરપંચોને રાજકોટ ખાતે થયું, જેમાં banaskantha જિલ્લાના દાંતા તાલુકાના અંબાજી ગ્રામ પંચાયતમાં રૂપિયા ચાર કરોડ એકત્રીસ લાખ ઓગણસાઠ હજાર તેમજ અરવલ્લી જિલ્લાના ધનસુરા તાલુકાના ધનસુરા ગ્રામ પંચાયતમાં રૂપિયા એક કરોડ ત્રાણું લાખ સડસઠ હજારની ગ્રાન્ટ તેમજ કચ્છ જિલ્લા ભુજ તાલુકાના માધાપર ગ્રામ પંચાયતમાં રૂપિયા એક કરોડ સુડતાલીસ લાખ સાત હજાર અને કચ્છ જિલ્લાના ભચાઉ તાલુકાના સામખિયાળી ગ્રામ પંચાયતમાં રૂપિયા એક કરોડ બેતાલીસ લાખ અઠ્યોતેર હજારની ગ્રાન્ટ તેમજ છોટાઉદેપુર જિલ્લાના નસવાડી તાલુકાના નસવાડી ગ્રામ પંચાયતમાં રૂપિયા ત્રણ કરોડ બ્યાસી લાખ પાંત્રીસ હજાર અને સંખેડા તાલુકાના સંખેડા ગ્રામ પંચાયતમાં રૂપિયા એક કરોડ છપ્પન લાખ નેવ્યાસી હજારની ગ્રાન્ટ અને સુરત જિલ્લાના ઓલપાડ તાલુકાના ઓલપાડ ગ્રામ પંચાયતમાં રૂપિયા ચાર કરોડ સાત લાખ એકાવન હજાર, ઓલપાડ તાલુકાના કીમ ગ્રામ પંચાયતમાં રૂપિયા બે કરોડ તોતેર લાખ છાસઠ હજારની ગ્રાન્ટ ફાળવવામાં આવી છે. રાજ્યમાં કુલ રૂપિયા એકવીસ કરોડ પાંત્રીસ લાખ બાવન હજારના ચેક અર્પણ કરાયા. રાજકોટ ખાતે પંચાયત વિભાગના વિકસિત ગામ વિકસિત ગુજરાતના કાર્યક્રમમાં ગુજરાતના પ્રસિદ્ધ યાત્રાધામ અંબાજી ગ્રામ પંચાયતના સરપંચ કલ્પનાબેન હેમંતભાઈ દવેને સહાયક અનુદાન પેટે મુખ્યમંત્રીના વરદ હસ્તે ચાર કરોડ એકત્રીસ લાખ ઓગણસાઠ હજાર રૂપિયાનો ચેક અર્પણ કરવામાં આવ્યો. અંબાજી નિવાસીઓને પાયાની જરૂરિયાત એવી રસ્તા, ગટર, સ્ટ્રીટ લાઇટના આયોજન થાય એ માટે ખાસ અનુદાન સહાય ગ્રાન્ટનો ચેક આપવામાં આવ્યો હતો. અંબાજી ગ્રામ પંચાયતને ગામના વિકાસ માટે પ્રથમવાર આટલી મોટી રકમ ફાળવણી થઈ છે અને ચેક આપવામાં આવતા અંબાજીની પ્રજામાં આનંદની લાગણી જન્મી છે. banaskantha પાલનપુરના પ્રકાશનગર વિસ્તારમાં બે દિવસથી હડકાયા આખલાનો આતંક યથાવત. ઇલોરા પાર્કમાં બે લોકોને અડફેટે લેતા સામાન્ય ઇજાઓ પહોંચી છે. બે દિવસથી હડકાયા આખલો આતંક મચાવતા સ્થાનિક લોકોમાં ભયનો માહોલ છવાયો છે. સવારથી જ હડકાયા આખલા પકડવા સ્થાનિક લોકો અને પાલિકાની ટીમ દ્વારા ભારે જહેમત બાદ આખલાને થાંભલે બાંધ્યો. આખલાને પકડતા સ્થાનિક લોકોએ રાહતના શ્વાસ લીધા.
diyodar પંથકમાં શિક્ષણનું અનેરું ધામ એટલે શ્રી તપસ્વી કોલેજ ઓફ નર્સિંગ તેમજ શ્રી તપસ્વી આર્ટ્સ કોલેજ, જ્યાં છે સંપૂર્ણ A C, C C T V, WiFi, digitally updated campus, B S C nursing સહિતના અનેક કોર્સમાં આજે જ પ્રવેશ માટે સંપર્ક કરો. Tapasvi college of nursing, Deodar.
banaskantha ના દાંતીવાડા ડેમના માછીમારીના કોન્ટ્રાક્ટરના પુત્રને ડેમના પાણીમાં ધકેલી હત્યા કરાઈ. કોન્ટ્રાક્ટર અને તેમનો દીકરો રાત્રિના સમયે બોટ રિપેર કરી રહ્યા હતા ત્યારે બીજી બોટમાં આવેલા ચાર લોકોએ હુમલો કર્યો હતો. મોડી રાત્રિમાં પેટ્રોલિંગ કરી રહ્યા હતા તે દરમિયાન પિતા પુત્રને માર મારી પુત્રને ડેમમાં ડોબાડીને હત્યા કરાઈ હતી. યુવક પાણીમાં ડૂબ્યા બાદ પાણીમાંથી નીકળવાના પ્રયાસો કરતો રહ્યો હતો ત્યારે હુમલાખોરોએ લાત મારી પાણીમાં ડૂબાડી દીધો અને ડેમમાંથી મચ્છી કાઢવા બાબતે આ થતી તકરારનું મનદુખ રાખી હત્યા કરાઈ. હત્યાની જાણ થતાં અમીરગઢ પોલીસ અને સ્થાનિક તરવૈયા અને એફડીઆરએસની ટીમ દ્વારા ભારે જહેમત બાદ યુવાનની લાશ બહાર કાઢવામાં આવી હતી. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના નેતૃત્વ હેઠળ યોજાઈ રહેલા વિકાસ સપ્તાહ અંતર્ગત banaskantha ના ચંડીસર ખાતે નશામુક્ત ભારત અભિયાનની ઉજવણી કરવામાં આવી હતી. આ ઉજવણી વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીના માર્ગદર્શન હેઠળ ગુજરાતની ચોવીસ વર્ષની વિકાસ યાત્રાની સિદ્ધિઓને જન જન સુધી પહોંચાડવાના ભાગરૂપે કરાઈ હતી. ચંડીસર ખાતે આયોજિત આ કાર્યક્રમમાં ઉપસ્થિત સૌએ નશામુક્ત ભારત અભિયાન અંતર્ગત શપથ લીધા હતા. દિવાળી તહેવારને પગલે મુસાફરોની વધતી ભીડને ધ્યાનમાં રાખીને palanpur એસટી વિભાગે સોળ ઓક્ટોબરથી પાંચ નવેમ્બર સુધીની વધારાની બસ દોડાવવાનો નિર્ણય લીધો છે. આ સમય દરમિયાન palanpur ડિવિઝન દ્વારા અગિયારસો પંચાવન વધારાની ટ્રીપ દોડાવવામાં આવશે. આ અંતર્ગત palanpur, અંબાજી, deesa, diyodar અને tharad સહિતના મુખ્ય ડેપોથી વડોદરા, અમદાવાદ, ભુજ, દાહોદ, ગાંધીધામ અને રાજકોટ જેવા શહેરો માટે ખાસ બસ રવાના થશે. palanpur એસટી ડિવિઝનમાં વિભાગીય નિયામક કિરીટભાઈ ચૌધરીએ જણાવ્યું હતું કે સોળ ઓક્ટોબરથી પાંચ નવેમ્બર સુધી અગિયારસો પંચાવન વધારાની એસટી બસ ટ્રીપ ચલાવવાનું આયોજન કરાયું છે. kankrej ના રતનપુરા પેટ્રોલ પંપ પરથી ડીઝલ ભરાવી રાજસ્થાનના ટ્રાન્સપોર્ટના માલિકે રૂપિયા પાંચ પોઈન્ટ બાવન લાખની ઠગાઈ કરતા તેની સામે thara પોલીસ મથકે ફરિયાદ નોંધાવી હતી. શિરવાડા ગામના મનીષકુમાર હરગોવનભાઈ જોશી રતનપુરા ગામની સીમમાં પેટ્રોલ પંપ ધરાવે છે. તેમના જણાવ્યા મુજબ એક દિવસ તેમના પંપ પર રાજસ્થાનના જયપુર શાહપુરના અંકિતભાઈ બંસીધર ચૌધરી આવ્યા હતા. તેમણે રાકેશ ટ્રાન્સપોર્ટના માલિક તરીકે ઓળખ આપી જણાવ્યું હતું કે તેમની પાસે આશરે વીસ ટ્રક છે, જે કંડલાથી દિલ્હી સુધી માલવાહક સેવા આપે છે. તેમણે કહ્યું હતું કે તમામ ગાડીઓમાં ડીઝલ તમારા પંપ પરથી ભરાવશું અને ઓનલાઈન પેમેન્ટથી ચૂકવણી કરીશું.
ઉત્તર ગુજરાતનો એકમાત્ર multi city mall Happy Mall. Happy Mall જે આવેલ છે જિલ્લાના વેપારી મથકો diyodar, bhabhar, radhanpur, વરાહી અને થરાદમાં, જ્યાં મળશે આપને વ્યાજબી દરે જીવન જરૂરિયાતની તમામ વસ્તુઓ તેમજ કપડાં, ગિફ્ટ આર્ટિકલ, પ્લાસ્ટિકની તમામ સામગ્રી, ક્રોકરી અને બીજું ઘણું બધું વધારે. તો આજે જ આવો હેપી મોલ અને કરો ખરીદી તમારી મનગમતી વસ્તુઓની.
patan શહેરના નાગરિકો માટે રાહતના સમાચાર છે. શહેરના બિસ્માર રસ્તાઓની સમારકામની કામગીરી શરૂ કરવામાં આવી છે. નગરપાલિકા તંત્ર અને ગુજરાત અર્બન ડેવલપમેન્ટ કોર્પોરેશન દ્વારા આ કામગીરી યુદ્ધના ધોરણે હાથ ધરવામાં આવી છે. અગાઉ કેબલ નાખવાના કામો, અંડરગ્રાઉન્ડ ગટર લાઇનની કામગીરી તેમજ ચોમાસાની સિઝનના કારણે શહેરના અનેક વિસ્તારોમાં રસ્તાઓને મોટા પાયે નુકસાન થયું હતું. આ ખરાબ રસ્તાઓને લીધે વાહન ચાલકો છેલ્લા ઘણા સમયથી મુશ્કેલીનો સામનો કરી રહ્યા છે.